હા, શું વાત કરો છો? ના ના, દેવેન આવે ને એટલે હું એમની સાથે વાત કરી લઈશ. હા, thank you.
શું વાત છે, કેમ આટલી દુખી છે?
દેવેન, આપણા ઘરની બાજુમાં પહેલાં કૈલાશબેન રહેતા હતા કે નહીં?
હા, અચ્છા,
એમનો જૂના ઘર, એમનો ફોન આવ્યો હતો.
જૂના ઘરે. શું ફોન હતો?
મમ્મીની તબિયત બહુ જ ખરાબ છે, બહુ બીમાર રહે છે.
તો?
શું તો? જ્યારે કોઈ બીમાર હોય તો તમારા ઘરે શું કરવામાં આવે છે?
એમાં કૈલાસબેન આપણને શા માટે ફોન કરે છે?
અરે, મમ્મી બીમાર છે, તમે એમના દીકરા છો, હું એમની વહુ છું. આપણને ફોન ના કરે તો બીજા કોને ફોન કરે?
તું એની વહુ છે, હું એનો દીકરો છું. કોઈ મા બાપ પોતાના દીકરાને ફૂટપાથ ઉપર રજડતા કરી દે? કોઈ મા બાપ એના દીકરાને રાતોરાત ઘરમાંથી કાઢી મૂકે? કોઈ મા બાપ એના દીકરાને કંઈ પણ આપ્યા વગર એક આંખ કાણી કરે?
હું શું કહું છું, જો એ જે થયું એ, પણ અત્યારે મમ્મી બીમાર છે, બરાબર છે? અને આપણામાં તો કહેવાય છે ને કે બીમાર હોય તો માણસની ખબર પૂછવા જવું જોઈએ, એમની સેવા કરવી જોઈએ. તો સેવા તો આપણાથી નહીં થાય, પણ આપણે એક કામ કરીએ ને, જઈને આપણે ખબર તો પૂછી આવીએ.
તને શું લાગે છે કે હું તારી બધી વાત માનું છું તો આ વાત પણ માની લઈશ એવું? જરાય નહીં.
હા,
આપણે ત્યાં નથી જવાનું, કેમ કે એને સાચવા વાળા એના લાડકા દીકરો અને ભાભી બે છે.
જો તમને ગુસ્સો હશે હું માનું છું, પણ મારા કહેવાથી થોડી ને તમારે ખબર કાઢવા આવવાનું હોય. તમારા મમ્મી છે, અરે હું કહું ને એની પહેલાં તમારે ખબર કાઢવા જવાનું હોય.
આ તો નથી જવાનું, હું કહું છું કે નથી જવાનું.
હું તો જઈશ, તમારે આવવું હોય તો આવો, નહીં તો કંઈ નહીં. ક્યારની સમજાવું છું. અરે એ માવતર છે આપણા.
આ તો આપણે દીકરા છે એના, એને જરાય શરમ ન આવી ઘરની બહાર કાઢી નાખતા.
તો તમારે તો છે ને મમ્મી પપ્પાને thank you કહેવું જોઈએ કે એમને આપણી સાથે એવું કર્યું. ત્યારે જ તો તમારામાં આત્મબળ આવ્યું ને, તમારામાં હા સ્કિલ તમને ખબર પડી કે તમે એટલો સારો બિઝનેસ કરી શકો છો. જુઓ ને તમારો બિઝનેસ ક્યાં પહોંચી ગયો. આપણે નવેસરથી નવી શરૂઆત કરી, એકડે એક ઘૂંટ્યો હતો અને અત્યારે ક્યાં પહોંચી ગયા છીએ. તો જો એમણે આવું ના કર્યું હોત આપણી સાથે તો આપણે આજે આ જગ્યા પર પણ ના હોત ને.
એકંદરે ખૂણે ખાચરે કહું ને તો તારી આ એક વાત માટે કદાચ હું કન્વિન્સ થઈ શકું કે તે જે કીધું કે કૂવામાંથી આપણે જે બહાર આવ્યા ને એ કદાચ આના કારણે.
એટલે જ તો કહું છું ને, એકવાર ખબર કાઢી આવીએ, એ લોકોને મળી આવીએ. અને કહેવાય છે ને, દવા કરતાં તો વધારે દુવા કામ લાગે છે. તમે એમના દીકરા છો, તમને જોશે ને એટલે મમ્મીને અડધી બીમારી તો છે ને એમનામ સારી થઈ જશે.
બસ, હવે બીજી કોઈ વાત નહીં. આપણે જશું મમ્મીને મળવા માટે, પણ બહુ ખુશ થવાની જરૂર નથી. ત્યાં જઈને મળીને ખબર અંતર પૂછીને તરત રિટર્ન, કોઈ બીજો વહીવટ નહીં.
તરત રિટર્ન, બસ કંઈ જ નહીં. પણ એક રિક્વેસ્ટ છે.
બોલો.
હવે ખબર કાઢવા જાઓ છો તો સારા મૂડમાં હસતા હસતા, એટલે કે થોડાક વ્યવસ્થિત, આ રૂખું સુખું ને આ તમારો ગુસ્સાવાળો ચહેરો છે ને એ લઈને નહીં.
આ તો ત્યાં ઘર સુધી પહોંચશું ને ત્યાં સુધી હું તારી માટે મસ્ત સ્માઇલ રાખીશ. ઘરની અંદર ગયા પછી તારે મને કાંઈ નહીં કહેવાનું.
પછી નક્કી કરશું. ચાલો હવે.
ચાલો.
ઘણા દિવસથી બીમાર છો, કહેતી હોય તો આપણે બંને દવાખાને જાવી.
ના ના, દવાખાને નથી જવું. જઈને પણ શું કરીશું? આ ઘરમાં દવા પડી છે, ખાઈ લઈશ.
અરે પણ એ આપણે નાના ડૉક્ટરને બતાવ્યું હતું, હવે કંઈક મોટા ડૉક્ટરને તો બતાવવું પડે ને.
એટલા રૂપિયા છે આપણી પાસે?
અરે બે, અરે
કરેલી ભૂલ ભોગવી રહ્યા છીએ. હવે તો પોતાની જાત પર હસવું આવે છે કે સારા નરસાનું ભાન રહ્યું જ નહીં. આંખો તો આપી ભગવાને, પણ કોણ સારું ને કોણ ખરાબ એની ઓળખ જ ન આપી.
મમ્મી,
દેવાંગ, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
જોયું તમે બંને?
મમ્મી,
આ મમ્મીની તબિયત બગડી તો અમને થયું કે મળી આવીએ.
મમ્મી, તમારી તબિયત કેમ છે?
હા, ચાલ્યા કરે બેટા.
તારા મમ્મીની તબિયત તો એ એના કરેલા ભોગવે છે એવું છે.
નહોતા આવવાના અમે અહીંયા, નહોતા આવવાના, પણ આ તો દામિનીની જીદ હતી કે મમ્મી.
પ્લીઝ, અત્યારે નહીં.
બેટા, દેવેન સાચું કહી રહ્યો છે, એકદમ સાચું કહી રહ્યો છે કે આ ઘરમાં તમે બંને હતા ને ત્યારે તમારી મેં કદર ન કરી. તમારા ગયા પછી ખબર પડી કે કોણ સારું ને કોણ નરસું. ખબર નહોતી ને કે જેને હું મારા મારા કરું છું એ મારા તો પીઠ પાછળ ખંજર ભોકે એવા છે, ને જે દીકરો અને વહુ મારી સેવા કરી શકે એમ હતા એ લોકોને મેં આ ઘરમાંથી જાકારો આપ્યો. કરેલા કર્મના ફળ તો મળે બેટા.
એટલે કઈ સમજાણું નહીં. મોટા ભાઈ અને ભાભી ક્યાં છે?
સરસ સવાલ પૂછ્યો. તારા મોટા ભાઈ અને ભાભી પિક્ચર જોવા ગયા બેટા.
શું તમારી તબિયત ખરાબ છે? હા, તાવથી તમારું શરીર ધગધગે છે અને એ લોકો મૂવી જોવા ગયા છે.
હા, મોટા ભાઈ અને ભાભી તો આના લાડલા દીકરા છે. હવે એને જે થવું હોય તે થાય, એનું પિક્ચર જોવા જવું હોય તો જાય જ ને.
બેટા,
નહીં?
હા,
એકદમ સાચી વાત કરી તે. લાડકા લાડકા કરીને જેને ગળે વળગાડ્યા એ જ આજે મા બાપને રોવડાવે છે.
અને મેં તને પહેલાં કીધું હતું કે આપણે બંને દીકરા સરખા હોવા જોઈએ, પણ તું તે મારી વાત કોઈ દિવસ માની છે તો અત્યારે માને, પણ હવે ખબર પડી ગઈ ને, તારી જ ભૂલ ઉપર અત્યારે તું પછતાય છો ને.
મમ્મી, તમને લોકોને તમારી ભૂલ સમજાઈ ગઈ હતી તો પછી તમે હર મહિને 5000 રૂપિયા શું કામ મગાવતા હતા? શું કામને બંધ ના કર્યા?
5000.
ખરેખર હા, બહુ. અરે તમે લોકો અહીંયા પૈસા દેવા આવ્યા હશો ને? 5000 રૂપિયા આપ્યા મમ્મીને?
કઈ વાતના પૈસા? એ પૈસા તો અમે મમ્મી પપ્પાના ઘર ખર્ચ માટે, એટલે કે તમે એમને સાચો ને એના મોકલતા હતા. મમ્મી એટલા બધા બીમાર છે અને તમે લોકો મૂવી જોવા ગયા હતા. જ્યારે એ પૈસાથી તમે મમ્મી પપ્પાની સેવા જ નથી કરવાના તો એ પૈસા શું કામ જોઈએ છે તમારે?
સેવા તો કરીએ છીએ ને મમ્મી, કહ્યું નહીં આ લોકોને? અમે લોકો કેટલી સેવા કરીએ છીએ. આ 3 ટાઈમ જમવાનું આપીએ છીએ અને એ પણ એને જે નથી ખવાતું ને એવું બધું, આ જે ઘરમાં પડ્યું હોય એ બધું. એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એટલે આ લોકોની તબિયત તો હવે શું છે કે આવું ઉંમરના હિસાબે થતું રહે. હવે આમાં આટલી બધી ઉપાધિ શું કામ ને કરો છો વહુ બાપા? હે
તમે ઉપાધિ ના કરી એટલે જ તો અમારે ઉપાધિ કરવી પડી ને.
હા, એ વાત પણ સાચી. હા, અમે લોકો ઉપાધિ કરી કરીને કેટલી કરીએ બિચારાની. હા જો ને, ઉપાધિ કરવાથી કઈ સાજા તો થવાના નથી. એટલે અમે લોકોએ તો નક્કી કર્યું છે કે ઉપાધિ કરવી એના કરતા મસ્ત એના માઇન્ડ રિલેક્સ કરી આવીએ.
એ મોટા,
શું?
આ તારી દાનત બગડી ગઈ છે કે પછી મારા મમ્મીના લાડકમાં આ બધું થઈ રહ્યું છે કે જે વ્યક્તિએ તને આખું ઘર આપ્યું, આ 5-5 હજારના હપ્તા પણ તારા હાથમાં આપ્યા, હે, એ જ વ્યક્તિને આજે હાચવાથી તને તકલીફ પડે છે?
હા નાનકા, હા, તકલીફ તો પડે જ ને. અને આમ પણ અમારી દાનત અત્યારે નથી બગડી. હા, બધું જ અમે બંને જણા પ્લાનિંગથી ચાલી રહ્યા હતા. હા, પહેલેથી જ્યારથી આ તારી પત્ની ઘરમાં આવીને ત્યારથી જ.
સાંભળો છો ને?
હા, સમજે જ છીએ અને સાંભળે જ છીએ, એ લોકોને તો ખબર જ છે આ બધી વાતની. હા, કદાચ તને જાણ ના કરી હોય તો કહી દઉં, અમે પ્લાનિંગ કર્યો હતો કે તમને બંને જણાને આ ઘરમાંથી બહાર કેવી રીતે કઢાવીએ. એટલા માટે તો અમે લોકો આ લોકોની નજરમાં વધારે સારા લાગતા હતા ને, અને તમે લોકો ખરાબ. અમારા પ્લાનિંગ પ્રમાણે અમે જેવું નક્કી કર્યું હતું ને એના કરતા પણ બે સ્ટેપ તમે લોકો આગળ ચાલતા હતા, વધારે ખરાબ થઈ જતા હતા. તો શું કરીએ અમે લોકો પણ? હા હા, જેવું તમે કર્યું છે એવું આ લોકોને દેખાણું છે.
રાઈટ.
બેટા, હવે અમારી અને તારી મમ્મીની બંનેની આંખ ઉઘડી ગઈ છે.
હા.
હવે તમને એક મિનિટ પણ આ ઘરમાં નહીં રહેવા જ નહીં દઈએ આ ઘરમાં.
પપ્પા,
ના ના, બોલવા દે ને નાનકા.
હા,
હા, ઘરમાં અમને લોકોને રહેવા નહીં દે. હા.
પપ્પા, હવે તમારી એ જે વાત છે ને ઘણી મોટી થઈ છે. તમારી આંખો છે ને ઘણી મોટી ઉઘડી છે.
અરે બેટા, આખો ટાઈમ સરસ ખુલી છે. આ ઘર તો અમારા નામે છે ને.
પપ્પા, આણે તમને સાંભળ્યા કે નહીં? તમે તો એને સાંભળી લો, કારણ કે એને ખબર છે કે સત્ય અને હકીકત શું છે. હા, જણાવવું છે તારે કે હું જ જણાવી દઉં? હા, સોરી પપ્પા. હા, ઘણા દુઃખ સાથે કહેવું પડશે કે આ ઘરમાં હવે તમારા લોકોનો કોઈ અધિકાર નથી. હા હા, પેલી ફાઇલમાં જે મેં સાઈન કરાવી હતી ને, એ ફાઇલમાં મારું નામ લખ્યું હતું. એટલે હવેથી આ બધી જ મિલકતનો માલિક અને એક લોતો વારસદાર હું જ છું. હા, પણ નહીં, હા, પેલું ઘર જે ઘરમાં રહે છે, હા, ઓફિસ પણ, એટલે આ બધું જ હવેથી મારા નામે છે, જેથી કરીને આ ઘરમાંથી અમારે લોકોએ નહીં પણ જો કોઈ બહાર જશે ને તો આ ઘરમાં અમારો વિરોધ કરવા વાળા વ્યક્તિઓ બહાર જશે, પછી મમ્મી પપ્પા જ કેમ ના હોય. હા.
દેવાંગ, શું છે આ બધું? કોને ક્લિયરિટી આપો છો તમે? એવા લોકોને જે પોતે જ આપણા ટુકડા ઉપર પલવાઈ રહ્યા છે, આપણા દીધેલા મકાનમાં રહે છે, અને હવે આટલી બધી હોશિયારી બતાવવાની કોઈ જરૂર નથી.
જી ભાભી, આનો જવાબ હું તમને પ્રેમથી આપું કે ગુસ્સાથી આપું? સાંભળો, મારી સ્ટાઇલમાં આપું તમને જવાબ. તમારા ટુકડા ટુકડા જેવા ઘર જે તમે મને આપેલું ને, એ ઘરને તો મેં ક્યારનું જાતું કરી દીધું છે.
હમ
જોતું હોય તો સાફ સફાઈ કરાવી જ દઈશ રહેવા માટે, હે ને બેટા?
કરાવી જ નાખજે ને ભાઈ, તું સાફ સફાઈ કરાવી આપતો હોય તો શું કામ 250-300 રૂપિયા ખર્ચવા આપણે લોકો? હે હા, કરાવી નાખજે.
બરાબર છે.
હા.
અમે છે ને, અમે તમારો જે ટુકડો હતો ને એનાથી 5 ગણું મોટું મકાન લીધું છે. તમારા ફ્લેટમાંથી અમે મકાન લીધું છે. તમને સંભળાણું ને કે ફરી વાર કહું?
ના ના, સારું કર્યું કે તે મકાન લીધું. કમસે કમ મહેનત કરી, ઘણા બધા વર્ષોની તારી આ મહેનત, આ તારા પૈસા તે ઇન્વેસ્ટ કર્યા. હા, સારું કહેવાય, અમે લોકો ખુશ છીએ.
અને ખાલી એટલું જ નહીં, હવે તમે મમ્મી પપ્પાને ઘરે રાખવા ન માંગતા હોય તો હવે મારી પણ શરત સાંભળી લ્યો તમે. તમે બંને પણ આ ઘરમાં તો રહેવાના નથી, અને હવે મારા ઘરમાં પણ તમે નહીં રહ્યો એવું હું આ તમારા લાડલા દીકરાની જેમ નહીં કહું,
હા.
કેમ કે મારે મીરા ભાભી જેવી પત્ની નથી ને, દામિની છે. ગમે એવું કરીશ ને ખોટું તો એ બાજુ જ લઈ જશે જ્યાં દયા, ભાવ, પ્રેમ હશે. અને આજે એ જ મને અહીંયા લઈને આવી છે.
મમ્મી, પપ્પા, ચાલો અમારી સાથે. અને તમે બંને જતા જતા એક વાત કહીને જઈશ, મગજમાં ઉતરે ને તો સાંભળો. ભગવાન જ્યારે આપણને કોઈ વસ્તુ આપે છે ને તો એનું જતન કરવું જોઈએ, એની કદર કરવી જોઈએ. જો એવું ન થાય ને તો એ વસ્તુ ભગવાન પાછી લઈ લે છે. પછી એ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, આપણી પાસે નથી રહેતી.
કોને સમજાવે છે આને? આને માણસ અહીંયા મરવા પડ્યું છે એટલે લોકો મૂવી જોવા જાય છે.
તમે લોકો અમને તમારા ઘરે લઈ જશો?
હા, કેમ નહીં આવો તમે?
બેટા.
ઝઘડો નહીં કરું તમારી સાથે.
આવીશ બેટા, આવીશ.
નહીં મમ્મી, પપ્પા, તમારે લોકોએ ક્યાંય જવાની જરૂર નથી. હા,
હવે અમારી સાથે જ આવશો. તમને નાનેથી મોટા કર્યા, પોતાના કુખમાં રાખ્યા હતા મમ્મીએ, લાડકોડથી ઉછેર કર્યો તમારો, પણ તમે શું કર્યું? આ મા બાપ છે ને પોતાના સંતાનને પોતાના સ્વાર્થ માટે જ ક્યાંક ને ક્યાંક તો પોતાના સ્વાર્થ માટે જ મોટા કરતા હોય છે. એટલો પ્રેમ કરતા હોય છે, સાચવતા હોય છે કે છોકરાઓ મોટા થશે, અમે ગયડા થશું ને ત્યારે અમારી સેવા કરશે, અમારો સહારો બનશે. પણ તમારા જેવા કપાતર હોય ને એને આ બધું ના હોય.
હા, હવે અમે જઈએ છીએ.
ચાલો.
હા,
અને છેલ્લી વાત દિવાંગ, તમારી બંનેની ઘરે કોઈ સંતાન ન થાય ને એવા હું આશીર્વાદ આપું છું, કારણ કે જે સંતાન થશે ને એ પણ તમારી જેવું જ થશે. તમને પણ એ તરછોડી દેશે અને ત્યારે તમે દુઃખી થશો, અને હું મારા દીકરાને એની વહુને દુઃખી જોવા નથી માગતો.
પપ્પા,
ગાંડા રહ્યો એકલા મકાનમાં.